Gujarat News has been brought to you by Aaj Tak, Sabse Tez.
નમસ્કાર અમેરિકા, આપ જોઈ રહ્યા છો ગુજરાત તકની વિશેષ રજૂઆત. આપની સાથે હું છું નીલમ ખારેચા. દેશ દુનિયાના તમામ મહત્વના સમાચાર પર નજર કરીશું, પરંતુ સૌથી પહેલા નજર કરીએ મુખ્ય સમાચાર પર. બાંગ્લાદેશમાં પ્રદર્શનકારીઓએ ઇસ્કોન મંદિરમાં લગાવી આગ, હિન્દુઓને ઘરમાં બહાર કાઢી માર્યા. વિદેશ મંત્રી સંસદમાં કહ્યું, હિન્દુઓ પરના હુમલા ચિંતાની વાત, અમે સ્થિતિ પર રાખી રહ્યા છીએ નજર. ફોરેસ્ટ ગાર્ડની ભરતી મામલે બીજા દિવસે પણ ઉમેદવારોનું આંદોલન રહ્યું યથાવત. ઉમેદવારોનો સરકાર વિરોધી સૂત્રોચ્ચાર, સીબીઆરટી પદ્ધતિનો વિરોધ કરનારા ત્રણસોની અટકાયત. મોરબીમાં વેપારીએ પત્ની અને તેના પુત્ર સાથે ઘરમાં ગળે ફાંસો ખાઈ જીવન ટૂંકાવ્યું. સુસાઇડ નોટમાં અંગત કારણોસર આત્મહત્યા કર્યાનો ઉલ્લેખ. જેવેલિન થ્રોઅર નીરજ ચોપરા પહેલા એટેમ્પ્ટમાં જ ફાઇનલ માટે ક્વોલિફાય, નેવ્યાસી પોઈન્ટ ચોત્રીસ મીટરનો થ્રો ફેંક્યો. રેસલર વિનેશ ફોગાટની પણ સેમીફાઇનલમાં એન્ટ્રી. આખાઈ ગુજરાતમાં બે દિવસ માટે યલો એલર્ટ. અડતાળીસ કલાક બાદ ફરી એકવાર દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ પડવાની શક્યતા. સૌરાષ્ટ્ર કચ્છમાં છૂટાછવાયા વરસાદી ઝાપટાની આગાહી. ફરી એકવાર સૌરાષ્ટ્રના સહકારી ક્ષેત્રમાં ભાજપના નેતા જયેશ રાદડીયા છે તે મજબૂત બન્યા છે, કારણ કે જયેશ રાદડીયાના વિરોધીઓ છે તેણે યુટર્ન માર્યો છે. જી હા, જયેશ રાદડીયા ભાજપના ધારાસભ્ય અને પૂર્વ કેબિનેટ મંત્રી રહ્યા છે. તેમનો સૌરાષ્ટ્રના સહકારી ક્ષેત્રે દબદબો રહ્યો છે. આ જયેશ રાદડીયાના વિરોધીઓએ તેમના વિરુદ્ધ high court માં રીટ દાખલ કરી હતી, પરંતુ તેમના વિરોધીઓએ આ રીટ છે તે પરત ખેંચી લીધી છે. તેના બાદ સવાલ ઉઠી રહ્યા છે કે આખરે જયેશ રાદડીયા સામે તેના વિરોધીઓએ સમાધાન કર્યું છે કે પછી શરણાગતિ સ્વીકારી છે? શું છે સમગ્ર વિગત, જાણો આ રિપોર્ટમાં. સૌરાષ્ટ્રના સહકારી ક્ષેત્રમાં ભાજપના ધારાસભ્ય અને પૂર્વ પ્રધાન એવા જયેશ રાદડીયા વધુ મજબૂત બન્યા છે. મહત્વનું છે કે જયેશ રાદડીયાના હરીફ જૂથ દ્વારા જિલ્લા બેંકમાં ગેરરીતિને લઈને high court માં રીટ કરાઈ હતી. જોકે હરીફ જૂથ દ્વારા આ રીટ પાછી ખેંચાતા રાજકારણ ગરમાયું છે.
રાજકોટના સહકારી ક્ષેત્રમાં જયેશ રાદડીયા સામે પડેલા ભાજપના તમામ જૂથોએ સમાધાન કરી લીધું છે, જેના કારણે સૌરાષ્ટ્રના સહકારી ક્ષેત્રમાં રાદડિયાનું કદ વધ્યું છે. અત્યાર સુધી ભાજપના જ કેટલાક નેતાઓ રાદડિયાનો વિરોધ કરતા હતા, પરંતુ અચાનક રાદડીયા જૂથ સામે વિરોધીઓએ સમાધાન કરી લીધું. ત્યારે જયેશ રાદડીયા સાથે સમાધાન કરવા પાછળના કારણો શું રહ્યા હશે તે ચર્ચાનું કેન્દ્ર બન્યા છે. રાજકોટના સહકારી ક્ષેત્રમાં ભાજપના તમામ જૂથ એક થયા. હરદેવસિંહ જાડેજા, નીતિન ઢાંકેચા, પરસોત્તમ સાવલિયા, વિજય સખિયાએ સમાધાન કર્યું. ઘણા સમયથી ભાજપના જ બે સહકારી જૂથો સામસામે આવી ગયા હતા. જોકે બાદમાં સમાધાન થતા રાદડીયા સામે high court માં કરેલી રીટ અચાનક જ પાછી ખેંચી લેવામાં આવી. બંને ગ્રુપના કોમન રાજકીય મિત્રોએ સમાધાન કરાવ્યું હોવાની ચર્ચા છે. high court માં દાખલ કરાયેલી રીટમાં જિલ્લા બેંકમાં ભ્રષ્ટાચાર થયાનો આક્ષેપ કરવામાં આવ્યો. અચાનક જ high court માં કરેલી રીટ પાછી ખેંચી લેતા સૌરાષ્ટ્રના રાજકારણમાં ખળભળાટ મચી ગયો છે. હરદેવસિંહ જાડેજા, નીતિન ઢાંકેચા, પરસોત્તમ સાવલિયા એક થયા હતા અને વિજય સખિયાએ પણ ઢાંકેચા તથા સાવલિયા સાથે સમાધાન કરી લીધું છે. મહત્વનું છે કે ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય અને પૂર્વ કેબિનેટ મંત્રી જયેશ રાદડીયા સામે ભાજપના જ કેટલાક અગ્રણીઓએ બાંયો ચઢાવી હતી. ભાજપના અગ્રણી એવા જે ઢાંકેચા છે તેમણે high court માં રીટ દાખલ કરી હતી અને જયેશ રાદડીયા પર આરોપ લગાવ્યા હતા કે તેણે જિલ્લા સહકારી બેંકમાં ભરતી કૌભાંડ કર્યું હતું. જોકે આ મુદ્દે કોઈ પણ કાર્યવાહી કરવામાં નહોતી આવી. ભાજપના જ કેટલાક આગેવાનો નીતિન ઢાંકેચા, પરસોત્તમ સાવલિયા સહિતના લોકોએ જયેશ રાદડીયા પર ભ્રષ્ટાચારનો આરોપ લગાવ્યો. તેમણે આક્ષેપ કર્યો કે જયેશ રાદડિયાએ પ્યુનની ભરતીમાં રૂપિયા લઈને લોકોની ભરતી કરી. કોઈ પણ પ્રકારની જાહેર ખબર આપ્યા વગર આ તમામ લોકોની ભરતી કરવામાં આવી અને કોઈના પણ ઇન્ટરવ્યૂ પણ ના લેવાયા. પરંતુ આખરે ઘીના ઠામમાં ઘી પડ્યું હોય તેમ આ વિવાદ શાંત થયો છે અને રાદડિયાના હરીફે રીટ પરત ખેંચતા સમાધાન થયાના સમાચાર સામે આવ્યા છે. મહત્વનું છે કે હાલમાં જ જયેશ રાદડિયાનો વધુ એક કદ્દાવર અગ્રણી સાથેનો વિવાદ પણ સામે આવ્યો હતો અને તેની ખૂબ ચર્ચાઓ પણ થઈ હતી. આ વિવાદ હતો જયેશ રાદડીયા અને લેઉવા પટેલ સમાજના અગ્રણી તથા ખોડલધામના ચેરમેન એવા નરેશ પટેલ વચ્ચેનો. સુરતમાં યોજાયેલા એક કાર્યક્રમમાં જયેશ રાદડિયાએ નામ લીધા વગર નરેશ પટેલ પર નિશાન પણ સાધ્યું હતું અને એવા શબ્દો કહ્યા હતા જેણે રાજકારણમાં ચર્ચાઓ જગાવી હતી. એવું માનવામાં આવી રહ્યું છે કે સૌરાષ્ટ્રના આ બંને દિગ્ગજો વચ્ચે વ્યક્તિત્વની લડાઈ નથી, પરંતુ રાજકીય સત્તા અને સામાજિક પ્રભાવની હરીફાઈ છે અને તેના મૂળમાં ગુજરાતના રાજકીય અને સામાજિક ધાર્મિક ક્ષેત્રમાં વર્ચસ્વ મેળવવાનો છે.
છેલ્લા કેટલાક વર્ષોમાં જયેશ રાદડીયા અને નરેશ પટેલ વચ્ચેનો તણાવ વધ્યો છે, જે ક્યારેક જાહેર મતભેદ અને ચૂંટણી સમયે વધુ ઉગ્ર જોવા મળે છે. જો કે આ બધા જ વિવાદ વચ્ચે ફરી એકવાર જયેશ રાદડીયાનો દબદબો જોવા મળ્યો છે અને તેના વિરોધીઓએ સમાધાન કરતા સૌરાષ્ટ્રના રાજકારણમાં ચર્ચાઓ તેજ થઈ છે. રાજકોટથી રોનક મજીઠિયાનો અહેવાલ, gujarat tak. રાજકોટમાં મનસુખ સાગઠિયાને લઈને હાલમાં જ એક વિવાદ જે છે તે સામે આવ્યો હતો, કૌભાંડ સામે આવ્યા હતા અને ફરી એકવાર rajkot મ્યુનિસિપલ કોર્પોરેશનના વધુ એક અધિકારી પર આક્ષેપ લાગ્યા છે. કોણ છે આ અધિકારી અને શું છે સમગ્ર વિગત, જાણો આ રિપોર્ટમાં.
સૌથી મોટો સવાલ અત્યારે એ થઈ રહ્યો છે કે રાજકોટની અંદર શું અત્યારે અનેક એવા અધિકારીઓનો રાફડો ફાટ્યો કે જેઓ રિટાયર થઈ ગયા, તેઓ અત્યારે અધિકારી નથી, છતાં પણ તે ભ્રષ્ટાચાર આદરી રહ્યા છે કે કેમ, કે તેમના કાર્યકાળ દરમિયાન તેમણે ભ્રષ્ટાચાર આદર્યા છે? આ સવાલ એટલા માટે થાય કારણ કે રાજકોટની અંદર જ્યારે સૌથી ભયાનક અગ્નિકાંડ થયો ત્યારે તેમાં જ પૂર્વ ટીપીઓ મનસુખ સાગઠિયાની ઓફિસ અને તેના ઘરેથી કરોડો રૂપિયા સાથે તે ઝડપાઈ ગયો. જે બાદ ફરી એક વખત એક એવા અધિકારીનું નામ સામે આવે છે કે જે શહેરના પૂર્વ સિટી એન્જિનિયર છે, તેમનું નામ છે અલ્પા મિત્રા. આ નામ એટલા માટે ચર્ચાઈ રહ્યું છે કારણ કે તેમાંના ઘરેથી અનેક ફાઇલો, આરએમસીની અનેક ફાઇલો મળી આવી છે કે જેમાં કંઈક કૌભાંડ થયા હોય તેવા આક્ષેપો પણ લાગી રહ્યા છે. જ્યારે આ સમગ્ર મામલે તેમને પૂછવામાં આવ્યું કે શું છે, ત્યારે તેમણે તો પોતાનો બચાવ કરતા હોય તેમણે કહ્યું કે હું તો બારે હતી અને મારા ફાઇલ કોણ મૂકી ગયું છે તેની મને જાણ જ નથી. જોકે રાજકોટની અંદર મહત્વની વાત એ બને છે કે નવા કમિશનરની નિયુક્તિ થાય છે મ્યુનિસિપલ કમિશનરની, તેઓ તરત જ એક્શન મોડમાં દેખાય છે અને આવા જેટલા પણ અધિકારીઓ છે તેમના કાચા ચીઠ્ઠા હવે ખુલતા હોય, ઉઘાડા થતા હોય તેમ લાગે છે. આ સમગ્ર મામલો જ્યારે બન્યો ત્યારે એ કમિશનરે શું કહ્યું સાંભળો.
અમને એક એવી માહિતી મળેલી હતી કે તમારા જે નિવૃત્ત અધિકારી છે તેઓના ઘરે એ ફાઇલો નિકાલ માટેની એક કાર્યવાહી ચાલુ રહી છે. એટલે જેવી માહિતી મળી એટલે અમે તરત જ આ ઘટનામાં સત્ય શું છે એ જાણી શકાય, ઊંડાણપૂર્વક તપાસ થઈ શકે એટલા માટે મહાનગરપાલિકાની જે વિજિલન્સ શાખા છે એ વિજિલન્સ અધિકારીના માધ્યમથી અમે એક ટીમ મોકલેલી હતી તેઓના ઘરે, અને આવી જો કોઈ મહાનગરપાલિકાના કાર્યને લગતી કોઈ ફાઇલો એમના ઘરે મળી આવે છે કે કેમ એની તપાસ હાથ ધરેલી હતી. ત્યારે ટીમ અમારી ગઈ ત્યારે અમને જાણવા મળ્યું કે હા, આવી મહાનગરપાલિકાના કામોને લગતી એન્જિનિયરિંગ શાખાને લગતી ફાઇલો ત્યાં પડેલી હતી. એટલે અમારી ટીમે ગઈકાલે લગભગ મોડી રાત સુધી એની તપાસ કરેલી હતી અને જે વહીવટી પ્રક્રિયાઓ હાથ ધરવાની હોય એ વહીવટી પ્રક્રિયા હાથ ધરેલી છે.
શું કઈ પ્રાથમિક રીતે કોઈ જાણવું, કારણ કે જે આઠ જેટલા ઇજનેરો છે ત્યાં ફાઇલ લેવા ગયા હતા, શું શા માટે ફાઇલ ગયા? પ્રાથમિક શું માહિતી?
એ કાલે જે સ્થળ ઉપર જે ઘટના બની એનાથી લગભગ ચાલીસેક જેટલી ફાઇલો એમના ઘરે હતી એવું જાણવા મળેલું છે. અને ફાઇલોની સાથે સાથે એ કામને લગતા બિલના રજિસ્ટર અને અમુક સંખ્યામાં મેજરમેન્ટ બુક એટલે એમબી પણ ત્યાંથી મળી આવેલી છે. એટલે સમગ્ર કામગીરીનું પંચનામું કરી અને વહીવટી પ્રક્રિયા અમે કરેલી છે. હવે આગળ આપે જે પૂછ્યું એ રીતે તપાસ થશે, પણ જે રીતે પ્રાઇમરી વિગતો સામે આવી છે એ મુજબ એમના કાર્યકાળ દરમિયાન ત્યાં કોઈ જે બિલ પ્રોસેસની અંદર કોઈ જગ્યાએ સહી રહી ગયેલી છે કે કેમ એવી બાબતો સામે આવેલી છે. પણ આની તપાસ થશે. અમારી વિજિલન્સ શાખા જે છે એ ઊંડાણપૂર્વક તપાસ થશે, શા માટે ફાઇલો ગયેલી છે, કોણ ત્યાં ફાઇલો લઈ ગયેલું હતું અને એક વખત રાજીનામું મંજૂર થયા પછી આવી ફાઇલોની અંદર કોઈ પાછળથી સહી થઈ શકે કે કેમ, આ બાબતની ઊંડાણપૂર્વક તપાસ હાથ ધરવામાં આવશે. અને તપાસ હાથ ધર્યા પછી જે સત્ય સામે આવશે, જેની પણ ફરજના ભાગરૂપે કોઈ બેદરકારી અથવા દુરુપયોગ કરેલાનું માલુમ પડશે તો જરૂર એની સામે નિયમ અનુસારના પગલાં લેવામાં આવશે
સર, કયા
ફાઇલો
મહાનગરપાલિકા દ્વારા.
અધિકારી સર ફાઇલો લઈને કયા કયા વિભાગના અધિકારીઓ ત્યાં પહોંચ્યા હતા, કેટલી ફાઇલો હતી, આપના દ્વારા અત્યાર સુધીમાં તપાસમાં શું કરાયું છે?
પહોંચાડવા વાળા
કેટલી ફાઇલો હતી મેં આપને જણાવી દીધું કે ચાલીસેક જેટલી ફાઇલો, રજિસ્ટરો અને એમબી ત્યાંથી મળી આવેલી છે. એ જે વિભાગનો હવાલો સંભાળતા હતા રાજીનામું મંજૂર થયા પહેલાં, એ વોટર પ્રોજેક્ટ અને ડ્રેનેજ પ્રોજેક્ટને લગતી ફાઇલો હોવાનું પ્રાથમિક દ્રષ્ટિએ જણાઈ આવ્યું છે. બાકી શા માટે ત્યાં આગળ ગયેલી હતી એ તપાસનો વિષય છે. એ તપાસના અંતે એ જરૂર ખ્યાલ આવશે અમને કે કેવા સંજોગોની અંદર લઈ જવામાં આવી છે, હેતુ શું હતો અને એમાં કંઈ પણ ગેરકાયદેસર થયેલું હશે અથવા સત્તા મર્યાદા બહારનું કોઈ કૃત્ય થયેલું હશે તો જરૂર નિયમ અનુસારની સામે આપણે પગલાં
કોના
નિયમ
લઈશું.
કહેવાથી પહોંચાડવામાં આવી હતી?
નિયમ સર, નિયમ શું છે કે કોઈ અધિકારી
એ એ
કાયદા પ્રમાણે લઈ જઈ શકાય કે ન લઈ?
રાજીનામું રાજીનામું આપી દીધું હોય પછી નિયમ શું છે આમ સામાન્ય રીતે?
સામાન્ય રીતે રાજીનામું આપી દીધા પછી મહાનગરપાલિકાના કાર્યને લગતી ફાઇલોમાં એમની કોઈ સત્તા મર્યાદાઓ રાજીનામું મંજૂર કરેલા અધિકારીની ન હોઈ શકે, એટલે ફાઇલો ઉપર કોઈ નિકાલ કે નિર્ણય કરવાના અધિકારો રહેતા નથી. તે કીધું કોણ લઈ ગયેલું હશે એ હાલ તપાસનો વિષય છે, નિવેદનો લેવામાં આવશે.
સીસીટીવી એટલે તપાસનો વિષય.
તપાસનો કેમ કોણ લઈ ગયેલું છે એ તો આપણને ખબર જ છે, શા માટે લઈ ગયેલું છે એની તપાસ કરવાનો પ્રસંગ ઉપસ્થિત થશે કે ભાઈ કેવા સંજોગોમાં ત્યાં આગળ ફાઇલ લઈ લઈ જવા માટેનો હેતુ શું હતો. સીસીટીવી ફૂટેજ છે એ એની પણ અમે મેળવીશું નકલ. સીસીટીવી ફૂટેજને ગઈકાલે ફાઇલો બરામદ કરેલી છે, હજુ ફૂટેજને આ બધું લેવા માટેની કાર્યવાહી આપણે ચાલુ છે.
જે આઠ અધિકારીઓ
મેં આપને કીધું, તપાસ કર્યા પછી જે જવાબદાર હશે, રાઈટ, એ કેવા સંજોગોમાં લઈ ગયેલા હતા, કોના કહેવાથી લઈ ગયેલા હતા, એ બધાની સામે કાર્યવાહી થશે.
જોકે રાત્રે જ્યારે આ ઘટના બની ત્યારે તેમના ઘરમાંથી ઘણી બધી ફાઇલ અને દસ્તાવેજોના પોટલા ભરી અને પોલીસની ગાડીમાં લઈ જતાના વિડીયો સામે આવ્યા, જે બાદ ફરી એક વખત તેવા જ વિડીયો સામે આવ્યા અને સમગ્ર મામલા ઉપર અલ્પા મિત્રા સ્પષ્ટીકરણ આપતા હોય અને પોતાનો બચાવ કરતા હોય કે કેમ તેને લઈ અને પોતે એક ફરી નિવેદન આપ્યું છે. તે નિવેદન શું છે તે પણ સાંભળો.
હું મારી આ કામગીરી દરમિયાન છેલ્લે વોટર વર્ક્સ અને ડ્રેનેજ શાખામાં કામ કરતી હતી. એટલે એના ઘણા બધા પમ્પિંગ સ્ટેશનો, ટ્રીટમેન્ટ પ્લાન્ટ્સ હોય, એટલે એના જે ઓપરેશન મેન્ટેનન્સ સંભાળતા જે ઓફિસર્સ ઇન્ચાર્જ હતા એ મને બે ત્રણ દિવસ ત્યાં કોલ કરતા હતા કે તમે જે આ કામગીરી થઈ છે એ સર્ટિફાઈ કરી દો તો અમે આગળની કામગીરી કરી શકીએ. એટલે મેં એમને વાત કરી કે હવે તો હું રિટાયર્ડ છું એટલે આ હું કરી ના શકું સર્ટિફાઈ. પણ એમનું એવું કહેવું હતું કે તમે હતા ત્યારે જ આ કામગીરી થયેલી છે એટલે સર્ટિફાઈ કરી દો. પણ મેં કીધું સર્ટિફાઈ કરતાં પહેલાં મારે સમજવું પડે કે તમે શું સર્ટિફાઈ કરવા માગો છો, કઈ ક્લોઝ અપ્લાય થઈ છે ટેન્ડરની કે એ બધું મારે સમજવું પડે. તો મને ગઈકાલ સવારે એક ડેપ્યુટી એન્જિનિયરનો ફોન આવ્યો હતો આ બાબતે, એટલે મેં કીધું સારું તમે બપોર પછી આવજો, ફક્ત મારે સમજવું છે કે શું વિગત છે. પણ એ આવ્યા એ દરમિયાન હું બહારે જતી હતી, એટલે હું બહારે જતી હતી ત્યારે મારે એક જણા સાથે વાત થઈ હતી ને પાંચ સાત જણા એ લોકો આવેલા હતા. એટલે મેં કીધું હાલમાં હું નહીં વાત કરી શકું, મારે બહાર જવું છે. અને એમ હું અને મારા હસબન્ડ અમે બહાર નીકળ્યા. પાછળથી એ ઘરે ફાઇલો અને જે પોટકા મૂકી ગયા હતા, જે કઈ ફાઇલો હતી એમાં શું હતું પોટકાઓમાં એ બાબતે મને ખ્યાલ નથી. હું જ્યારે બહારથી આવી ત્યારે બહારથી અંદર એન્ટર થતી હતી ત્યારે જ અમારા ઓફિસર છે ભૂમિબેન, એ આવ્યા અને એમને વાત કરી કે તમારી ઘરે ફાઇલો મળી, આ ફાઇલો છે એવી માહિતી છે. એટલે મેં કીધું સારું આપણે જોઈ લઈએ. અમે જેમ ઘરે ઉપર ગયા તો ફાઇલો હતી લિવિંગ રૂમમાં, પોટકા રાખેલા હતા, એટલે એમણે એ કબજે કરી લીધા. એટલે ફાઇલો શેની હતી શું હતી એ મેં જોઈ પણ નથી, એક પણ ફાઇલોમાં મેં સહી કરી નથી, સર્ટિફાઈ કરી નથી. સાથે સાથે મેં ફાઇલો મંગાવી પણ નહોતી. એટલે આ સમગ્ર હકીકત છે.
બુલેટિનમાં હાલ સમય થયો છે એક નાનકડા વિરામનો.
Gujarat News has been brought to you by Aaj Tak, Sabse Tez.
Gujarat News has been brought to you by Aaj Tak Sabse Tez.
Forest ગાર્ડનું આંદોલન બીજા દિવસે પણ યથાવત છે. કેવા દ્રશ્યો જોવા મળ્યા હતા બીજા દિવસે, જુઓ આ રિપોર્ટમાં.
હમણાં પગ ખીચે, પગ પકડીને તમને ખેંચવામાં આવ્યા છે. આ જુઓ.
ગાંધીનગરમાં છેલ્લા બે દિવસથી વન રક્ષકના ઉમેદવારો વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે. તેમની માંગ છે કે સરકાર દ્વારા સીબીઆરટી પદ્ધતિ રદ કરવામાં આવે, વન રક્ષકની જગ્યાએ વધારો કરવામાં આવે અને જે પરીક્ષા લેવામાં આવી છે તે પરીક્ષાની શિફ્ટ વાઇઝ પરિણામની જાહેરાત કરવામાં આવે અને આ માંગ સાથે તેઓ વિરોધ કરી રહ્યા છે. સોમવારે જ્યાં ગાંધીનગર શહેરના રામકથા મેદાન ખાતે હજારોની સંખ્યામાં ઉમેદવારો એકઠા થયા હતા, તેમના સમર્થનમાં વિદ્યાર્થી નેતા યુવરાજસિંહ જાડેજા પણ આવ્યા હતા. રાત્રે આ દરમિયાન વિદ્યાર્થીઓ રામકથા મેદાન ખાતે રોકાયા ત્યારે પોલીસે વહેલી સવારે તેમની પાસે કોઈ પણ જાતની પરમિશન ન હોવાના કારણે તેમને ડિટેન કર્યા. ત્યારબાદ બીજા દિવસે પણ ઉમેદવારો સેન્ટ્રલ વિસ્ટા ગાર્ડન ખાતે પહોંચ્યા, જ્યાં આગળ તેમના વિદ્યાર્થી નેતા યુવરાજસિંહ જાડેજાને ડિટેન કરાયા. યુવરાજસિંહને મુક્ત કરવા સહિતની માંગને લઈને વિદ્યાર્થીઓ છે તે વિરોધ કર્યો, ત્યારે પોલીસ દ્વારા તમામ ઉમેદવારોને શાંતિપૂર્ણ માહોલમાં સત્યાગ્રહ છાવણી ખાતે ખસેડવામાં આવ્યા. વિદ્યાર્થીનું પ્રતિનિધિત્વ મંડળ જિલ્લા એસપીને મુલાકાત કરી વિદ્યાર્થી નેતા યુવરાજસિંહ જાડેજા સાથે જઈ શકે છે રજૂઆત માટે. ત્યારે વિદ્યાર્થીઓની માંગ છે કે તાત્કાલિક ધોરણે તેઓની માંગ સ્વીકારવામાં આવે અને સીબીઆરટી પદ્ધતિ રદ કરવામાં આવે.
જય હિન્દ, જય ભારત. હું rajkotથી આવું છું. અમે બે દિવસથી આંદોલન પર છીએ અને કાલે રાત્રે બી અમે આખી નાઇટ આંદોલનમાં હતા અને ત્યાં ખાધા પીધા વગર આખો દિવસ અને આખી નાઇટ બેસી રહ્યા છીએ, છતાં પણ અમને ન્યાય મળ્યો નથી. શું આ સરકાર મૂંગી છે, બેરી છે? એને નહીં સંભળાતું, એને નહીં દેખાતું કે આજે આ ગુજરાતની દીકરીઓ બેહાલ થઈને અત્યારે નોકરીની શોધમાં એ અહીંયા બેહી રહી છે? અને આમ તો કહે છે કે બેટી પઢાઓ, બેટી પઢાઓ. શું આ બેટીને નામે કલંક લગાવી દીધો છે? આજે બેટી રખડતી થઈ ગઈ છે રોડ ઉપર, તો એમને નહીં દેખાતું? આઠ ગણા જે ઉમેદવારના નામ જાહેર કર્યા છે તો એના માર્ક જાહેર કરવામાં શું એને પ્રોબ્લેમ છે? કેમ કે એ લોકોનું કઈ આમાં એ લોકોના કાંડ છે, કાંડ હોય એવું જ અમને લાગી રહ્યું છે. એના માર્ક જાહેર કરે અને કરવા જ પડશે. આ માર્ક નોર્મલાઇઝેશન પહેલાના અને નોર્મલાઇઝેશન પછીના બે માર્ક જ્યાંના જાહેર કરે અને એ આઠ ગણા જે ઉમેદવારો છે એના તો પહેલા જાહેર કરે, અમારે જાણવાનો હક છે. એના માર્ક બી અને અમારા માર્ક બી અમારે જાણવાનો હક છે અને એ લોકોને જાહેર કરવા જ પડશે. આજની તારીખમાં માર્ક જાહેર કરે નહીં, અમારે નવ તારીખ જોતી, નવ તારીખ, દસ તારીખ, એ લોકો બાર તારીખ આપશે એટલે અમે આંદોલન કરવા અહીંયા નવરા છીએ કઈ?
કેમ એ લોકો જાહેર નથી કરતા? એક બટન દબાવવાનું બે મિનિટનું કામ છે એ લોકોનું, તો બી માર્ક જાહેર કેમ નથી કરતા? કરવા જ પડશે, સરકારને ન્યાય આપવો જ પડશે. અમે જ્યાં સુધી ન્યાય નહીં આપે ત્યાં સુધી અમે ગ્રાઉન્ડ છોડવાના નથી અને આંદોલન કરીને જ રહેશું. જ્યાં સુધી આંદોલન અમારું ચાલુ રહેશે ત્યાં સુધી ચાલુ જ રહેશે. જ્યાં સુધી અમને માર્કના જવાબ અમને નહીં મળે, ન્યાય નહીં મળે ત્યાં સુધી અમે આંદોલન ચાલુ રાખશું.
આ સમગ્ર મામલે રાજ્યસભા સાંસદ અને ગુજરાત કોંગ્રેસ પ્રમુખ શક્તિસિંહ ગોહિલે પોતાના સોશિયલ મીડિયા પર પોસ્ટ કરી છે અને ઉમેદવારોના પક્ષમાં માંગ કરી છે. આ ઉપરાંત વિધાનસભામાં કોંગ્રેસ પક્ષના નેતા અમિત ચાવડાએ મુખ્યમંત્રી તથા વિધાનસભાના અધ્યક્ષને પત્ર લખી વિધાનસભાનું સત્ર ટૂંકી મુદ્દતે બોલાવવા માંગ કરી છે.
ગુજરાતની વિધાનસભા એ લોકશાહીનું મંદિર છે ને પ્રજાના પ્રશ્નો ત્યાં વિધાનસભામાં રજૂ થાય, પ્રજાનો અવાજ ત્યાં પ્રજાના પ્રતિનિધિઓ બુલંદ કરે ને એટલા જ માટે બંધારણની જોગવાઈ મુજબ દર છ મહિનાના અંતરે વિધાનસભાનું સત્ર મળવું ફરજિયાત છે. ગત બજેટ સત્ર ને આજે છ મહિના પૂરા થવા આવશે. ઓગસ્ટ માસના અંતમાં છ મહિનાનો સમયગાળો પૂર્ણ થાય છે. અમે વિધાનસભા સ્પીકરને પત્ર લખીને માગણી કરી છે કે આ સત્રની જાહેરાત સમયસર કરવામાં આવે, જેથી કરીને આજે ગુજરાતની જે પ્રજા અનેક સમસ્યાઓ, અનેક પ્રશ્નોથી ઘેરાયેલી છે, અનેક રીતે હેરાન પરેશાન છે. આજે ગુજરાતના તમામ પરિવારો મોંઘવારીથી ત્રસ્ત છે, ભ્રષ્ટાચાર ચારે તરફ વ્યાપક છે, અનેક યુવાનો આજે સરકારી ભરતી માટે આંદોલનો કરી રહ્યા છે, ભરતીમાં મોટા ગોટાળાઓ બહાર આવી રહ્યા છે, ભૂમાફિયાઓ બેફામ થયા છે, ચારે બાજુ ભૂ જમીનોના કૌભાંડો બહાર આવી રહ્યા છે, ખનનના કૌભાંડો બહાર આવી રહ્યા છે. એક તરફ વરસાદી પાણીના નિકાલની વ્યવસ્થાઓ ના હોય, એમાં મોટા પાયે ભ્રષ્ટાચાર હોય, એના કારણે લોકોના જીવન ધોરણને એમને માલ મિલકતને નુકસાન થઈ રહ્યું છે. અતિવૃષ્ટિ થઈ છે, ખેડૂતોને નુકસાન થઈ રહ્યું છે, રસ્તામાં જ્યાં જોવા ત્યાં ખાડા જોવા મળે છે, રોજ બરોજ ડ્રગ્સ પકડાય છે, કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ પડી ભાગી છે. આવા અનેક પ્રશ્નો આજે ગુજરાતની પ્રજા સહન કરી રહી છે, સામનો કરી રહી છે. ત્યારે અમે માગણી કરી છે કે તમારું સત્ર સમયસર જો જાહેરાત થાય તો તારાંકિત પ્રશ્નો સ્વરૂપે આ બધા જ પ્રજાના મુદ્દાઓને વિધાનસભામાં પ્રજાના પ્રતિનિધિઓ એટલે કે ધારાસભ્યો ઉઠાવી શકે. પણ સરકારની ક્યાંક મનસા એવી છે કે ચર્ચાથી દૂર ભાગવાનું કાયમ એમનો અભિગમ રહ્યો છે, એટલે વિધાનસભાનું સત્ર ટૂંકી નોટિસથી બોલાવવામાં આવે, જેથી કરીને તારાંકિત પ્રશ્નો પૂછી ના શકાય. ક્યારેક કોઈક આકસ્મિક સંજોગો ઊભા થાય, કોઈક એવા બનાવો બને તો ટૂંકી નોટિસથી વિધાનસભાનું સત્ર ચોક્કસ બોલાવાય. પણ અત્યારે તો બંધારણની જોગવાઈ મુજબ છ મહિનાનો સમયગાળો ઓગસ્ટના અંતમાં પૂર્ણ થાય છે અને બંધારણની જોગવાઈ મુજબ સત્ર બોલાવવાનું છે. ત્યારે અમે સ્પીકર પાસે ફરી માગણી કરીએ છીએ કે પ્રજાના પ્રતિનિધિઓ પ્રજાના પ્રશ્નો રજૂ કરી શકે એટલા માટે તારાંકિત પ્રશ્નોત્તરી પૂછી શકાય એવી રીતે પૂરતો સમય આપીને વિધાનસભાનું સત્ર બોલાવવામાં આવે. સરકારની જે મનસા છે, સરકારની જે ઈચ્છા છે કે ચર્ચા ના થાય, સરકારનો ભ્રષ્ટાચાર, ગેરવહીવટ ખુલ્લો ના પડે, પ્રજાના પ્રશ્નો વિધાનસભામાં ના ચર્ચાય, એટલા માટે ટૂંકી મુદતમાં સત્રની જાહેરાત ના થાય એવી અમે સ્પીકર પાસે માંગણી કરીએ છીએ.
ગૌણ સેવાની પણ આંદોલન પર ચાંપતી નજર છે. ઉગ્ર આંદોલનના પગલે લગભગ દોઢ દિવસ બાદ ઉમેદવારોની એક માંગનો સ્વીકાર કરી હૈયાધારણા આપી છે. ગૌણ સેવા પસંદગી મંડળે ઉમેદવારોની એક માંગને સ્વીકારી હોય તેવી માહિતી મળી રહી છે. હવે મંડળ પચીસ ગણા ઉમેદવારોના પરિણામ બુધવારે જાહેર કરે તેવી શક્યતા છે. ગાંધીનગરથી દુર્ગેશ મહેતાનો અહેવાલ, Gujarat Tak. બુલેટિનમાં હાલ બસ આટલું જ. મને રજા આપશો. સાથે જ દેશ દુનિયાના તમામ મહત્વના સમાચાર માટે જોતા રહો Gujarat Tak. નમસ્કાર.
Gujarat News has been brought to you by Aaj Tak Sabse Tez.